અહીંયા ખીચડી થઈ છે અને ઓલું હે ગલકાનું શાક, અને એટલા માણસ એટલાનું જ ગલકાનું શાક દેતો હશે નો. તાર મમ્મી આવી. Hello, good morning. એ પણ અગિયાર વાગે લે. સોરી, માઇક લેતા તો ભૂલાઈ ગયું, કેમ કે માઇક લીધું છે આપણે.
વાવ.
ચલો, ये हमने लिया है और हमारे पास एडेप्टर है, वो लगाना पड़ेगा.
આ સહી પકડે હે.
જો આ માઇક છે આપણું, આજથી નવું એડ થયું છે અને બેકગ્રાઉન્ડ નોઈઝ તો અત્યારે હે નહીં. અહીંયા જો અમારે કાનજીભાઈ વિચારે કે મમ્માના હાથમાં શું હે. એનો ખાવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે જો મેં એના માટે ઓલું હોમમેડ સેરેલેક હતું ને, આજે ઈ બનાવ્યું છે. કાલે કેમ એપલ ખવડાવ્યું હતું એમ આજે આ પણ થોડુંક થોડુંક દાજી ગયું. પાણી ગરમ મૂકીને હું એને લઈને વહી ગઈ હતી આઘી, એટલે પણ સરસ જ છે. થોડુંક બેઠું છે બહુ, બીજું કંઈ તકલીફ નહીં. આને હજી એમ ગારીને જ ખવડાવ્યું, કેમ કે આમાં પાણી ગરમ કરીને એમાં નાખીને તો કોણ ઉપસીને મોટા થઈ ગઈ. એટલે કાનજીભાઈને ખાવાનો ટાઈમ થઈ ગયો, એને ખવડાવી દઈ. અને કેમેરો સાફ કરવો પડે એમ હે. હા, હવે રેડી. અહીં જો ભાભી આવી ગયા નીચે, દણ દરાઈ ગયું એલા બાકી. અહીંયા જો બાબુનું માલિશ ચાલતું હતું અને એને આ માઇક જોઈએ, માઇક, કેમ કે નવું રમકડું છે અમારું, નવું રમકડું. પાછું હાલો આમ આમ થાય એવું છે ને, મજા આવે, મજા મજા આવે. આજે નાવાની રજા છે, કેમ કે અમારે ત્યાં ફૂલે ફૂલ ઠંડી ચાલુ થઈ ગઈ છે. હવે અમારે કાયમ નહીં નાવાનું, અમે ગંઢાડા થઈ જઈએ, હવે ગંઢાડા થઈ જઈએ થોડાક, કાયમ નહીં નાઈ. એટલે માલિશ કરી દીધી અને હવે મને એવું લાગે છે કે એને ખાઈ તો લીધું, તમે જોયું, એટલે હવે એને સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો બાય કરી દ્યો, બાય કરી દ્યો, બાય કરી દે કાનું, બાય બોલ દે, બાય.
मैंने खाना पकाकर खा लिया.
જો બાબુભાઈ હુતા હે, તમે જોયું. અને અત્યારે હું બનાવવા જઈ રહી છું બોર્નવિટા. ક્રેવિંગ્સ નામની પણ કોઈ ચીજ હોય છે, પણ મને ટોપડી નામની ચીજ છે ને એ નથી મળતી. હા, મળી ગઈ, મળી ગઈ.
A few moments later.
ચાલો, કોઈને પીવું હોય તો આવી જાઓ, નહીંતર હું તો પી જ લઉં. અહીંયા જો આ છાશના મસાલો બનાવવાનું મિક્સચર છે. આ ફુદીનો, ધાણા ભાજી, મરચા, કાલી મિર્ચ, લીંબુ.
એવું બધું શેકેલું પડ્યું ને. હમ હાંજના રીંગણાનું ઓરાની તૈયારી થઈ છે. એટલે હવે એને કાંઈ નહીં, આને કોળમાં જ જવા દેવો જો. ઓલો હિંચકો હે ને. બોલ હાલ, પાછું બોલ. એ મિક્સરની ચકરી તૂટી ગઈ હતી, હમી થઈ છે. હા, એક મસાલામાં તૂટી ને એક મસાલામાં જૂતશે. ચાનો મસાલો બનાવ્યો હતો ને તઈ હૂંઠના લીધે તૂટી ગઈ હતી. પાછો છાનો મસાલો બને છે ને તઈ જોઈન્ટ થાય. મારી મમ્મી એમ કે સાહ સાહ દેતા, કઈ એમ કે સાસ. હું એમ કહું મારે સાસ હું કોઈ ના દઉં. હવ હવ સાસ હવ રાખે. ઘણો ટાઈમ પાસ કર્યો આજ તો, કેમ કે ઓર કુછ હૈ હી નહીં કરને કે લીએ. અહીંયા ખીચડી થઈ છે અને ઓલું હે ગલકાનું શાક, અને એટલા માણસ એટલા જ ગલકાનું શાક દેતો છે. નો, હમારે લીએ ઓરા હે. ઓરા
એ પકોડા લઈ આવજે.
પકોડા નાની રાખ દો જાતે ઓરો થઈ અહીંયા. ઓ પકોડાનો કારીગર થઈ ને તો વા નહીં ગયો. તો મજાની હાંજ પડી ગઈ છે જો. નહીં આવતા જો તેડીએ નહીં જો તને.
કેવી ખબર પડે છે?
હાલો ને, હાલો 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 હાલો
આગા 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 હાલતા શીખી જાય. હાથ લઈ લ્યો, હાથ લઈ લ્યો.
હાલો
હાલ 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 હાલ, ઊભો થા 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 ઊભો થા.
લે હાલે.
તો અહીંયા અમે હે ને કાનિયાને ટેસ્ટ કરતા હતા રોજ જ રોજ, એટલે રોજ પ્રફુલ્લા એટલો એટલો રાજી થઈ, એટલો રાજી થઈને એટલે અમે કીધું આજ લાવ મને શૂટ કરવા દે. પણ આજે એને એટલો દેખાડો ના કર્યો જેટલો એ રોજ કરે ને એટલો. એને પપ્પા જડે ને એટલે માણસ ના કહેવાય, પહેલાં જમાનામાં કહેવત હતી કે ગોર જડે, પપ્પા જડે ને એટલે હવે એટલો દીવાનો હોય એ પ્રફુલ્લનો.
ખાધું? બધા તો હમ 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 હમ. એ દકુડિયા, શું કરતું?
કનેક્ટ કરવા માટે ઓટીજી ઓન કરવું પડે, પછી કનેક્ટ થાય. તો આજનો વિડીયો અહીંયા જ પૂરો થાય. વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. બાય. માઇક જોતા જાવ નવું.